DNTV, a leading local news channel of Vadodara.
આજરોજ વાઘોડિયા રોડથી નવકાર રથયાત્રા નીકળી હતી.
સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આજે સવારે જૈન મુનિરાજ તપસ્વી રત્ન વિનય રત્ન વિજયજી તથા વિશ્વેન્દ્ર વિજયજી તથા સાધ્વી નય પ્રજ્ઞાશ્રીજી તથા પ્રશમરત્નામજી શ્રીજી મહારાજ દ્વારા વિધિ વિધાનથી નવકાર પીઠિકાનું મંત્રોચ્ચારથી ઉત્પાથન કરવામાં આવ્યું અને ત્યારબાદ વાજતે ગાજતે બળદગાડામાં અભિમંત્રિત કરેલા ઘડાને દર્શનાર્થે મૂકવામાં આવ્યા. આ રથયાત્રા વાજતે ગાજતે મયુરીબેન જયેશભાઈ શાહના ગૃહજિનાલય ચતુર્વિધ સંઘ પહોંચ્યું હતું. ત્યારબાદ 105 વર્ષીય મુનિ વિનયરત્ન વિજયજી મહારાજ તથા વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે માંગલિક ફરમાવ્યું હતું. રથયાત્રા પરત સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ વાઘોડિયા રોડ પરત આવી હતી. ત્યારબાદ સંઘના બાલક બાલિકાઓએ સુંદર મજાનો સ્ટેજ પ્રોગ્રામ નવકાર વલ્લભ રંગારંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નાના નાના ભૂલકાઓના કાર્યક્રમથી લોકો અભિભૂત થઈ ગયા હતા. વધુમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજને ટાંકતા જણાવ્યું હતું કે જૈન શાસ્ત્રોમાં નવકાર મંત્રોનું મોટું મહત્વ છે. નવકાર મંત્ર શિરોમણી મંત્ર ગણાય છે. તે શાશ્વત મંત્રોથી છે જે અનાદિકાળથી ચાલ્યો આવે છે અને અનાગત ચોવીસીમાં પણ આ મંત્રથી અનેક લોકો જીવન નૈયાને પાર કરી શકશે.
સૌભાગ્ય લક્ષ્મી જૈન સંઘ, સૌભાગ્ય લક્ષ્મી જૈન સંઘમાં 68 કલશનું સમાપન, એની સાથે મહાવીર જૈન વિદ્યાલયના પ્રણેતા પંજાબ કેસરી આચાર્ય વિજય વલ્લભ મહારાજની 70મી પુણ્યતિથિ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવ રાખેલો હતો. ને મહોત્સવમાં ત્રીજા દિવસે નવકાર વલ્લભ રથયાત્રા મયુરીબેન જયેશભાઈ શાહ પરિવાર તરફથી કરવામાં આવી હતી. ને એના પછી તરત જ 105 વર્ષીય મુનિરાજના મુખે મંગલાચરણ થયું ને મંગલાચરણ થઈ સંઘના જ ભાઈ બહેનો, બાલક બાલિકાઓએ ગુરુ વલ્લભના જીવન ચરિત્રને નાટિકા રૂપે પ્રસ્તુત કર્યું. શ્રી સૌભાગ્યલક્ષ્મી સંઘમાં આ વર્ષનું ચતુર્માસ સરસ મજાનું થયું. અમને બી આનંદ છે, સંઘને બી આનંદ છે ને આવી જ રીતે ભવિષ્યમાં પણ આવા પ્રોગ્રામ થતા રહેશે. શ્રી આસોવદી નોમના દિવસે પરમા ક્ષત્રિય ઇન્દ્રજીત સાહેબનો જન્મ દિવસ પણ ઉજવવામાં આવશે. એના નિમિત્તે 27 ઓક્ટોબરના દિવસે ઉવસ્યકરણ મહાપૂજન રાખેલું છે, તો સર્વે આ પૂજનમાં પધારો. વલ્લભ શ્રી મહારાજ કી જય, શાસન દેવ કી જય.